નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટીએ જે પરિણામની આશા હતી તેવા પરિણામ સામે આવ્યા નથી. અબકી બાર ચારસો પારનો નારો આપનારી ભાજપ પોતાના દમ પર સરકાર બનાવવાનું મુશ્કેલ લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, જો કે એનડીએ બસો ને બોતેરના જાદુઈ આંકડાને પાર કરી ચૂક્યું છે. આ ચૂંટણીમાં સૌથી વધારે ચોંકાવનારી વાત એ છે કે જે મુદ્દા પર પીએમ મોદી નરેન્દ્ર મોદી પાર્ટીને લોકસભા ચૂંટણી બે હજાર ચૌદની જીત હતી, બાદમાં આ જ મુદ્દા પર બે હજાર ઓગણીસમાં દેશભરમાં બીજી વાર બીજી વાર સરકાર બનાવી. હવે આ જ ચૂંટણીના મુદ્દે પૂરો કર્યા બાદ તે જ વિસ્તારમાં પાર્ટી હારતી દેખાઈ રહી છે. ફૈઝાબાદ લોકસભા મત વિસ્તારના અંગત અયોધ્યાનું રામ મંદિર આવશે અને ત્યાંનું ચૂંટણીની ઠીક પહેલાં જાન્યુઆરી અયોધ્યામાં ભવ્ય રામ મંદિરની પ્રતિષ્ઠાનું આયોજન કર્યું હતું. જોકે પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં વિશ્વ હિન્દુ પરિષદ દેશભરમાં ઘેર ઘેર જઈને પૂજાના ચોખા મોકલ્યા હતા. એવું લાગી રહ્યું હતું કે જાણે આખો દેશમાં પીએમ મોદીની પ્રચંડ લહેર ચાલી રહી છે. જોકે ચૂંટણી વલણમાં કંઈક અલગ જ તસવીરો જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.